મોટા સમાચાર, અંડર-19 ક્રિકેટ વર્લ્ડ કપમાં ભારતે ભવ્ય જીત મેળવી છે. ફાઇનલ ટક્કરમાં ભારતે ઇંગ્લેન્ડને 100 રને માત આપી છે. અંડર-19 ક્રિકેટ વર્લ્ડ કપમાં ભારતે છઠ્ઠી વાર ભવ્ય વિજય મેળવ્યો છે. ભારતે ઇંગ્લેન્ડને 411 રનનો ટાર્ગેટ આપ્યો હતો અને 40.2 ઓવરમાં જ ઇંગ્લેન્ડની ટીમને પેવેલિયન ભેગી કરવામાં આવી. વૈભવ સૂર્યવંશીએ શાનદાર 175 રન બનાવ્યા. વૈભવે 80 બોલમાં 15 ચોગ્ગા અને 15 છગ્ગા ફટકાર્યા. કેપ્ટન આયુષ મહાત્રે પણ 53 રન ફટકાર્યા છે. આજ અંગે વિસ્તૃત જાણકારી આપશે અમારી સાથે અમારા સહયોગી પ્રતિપાલ સિંહ લાઈવ જોડાઈ ગયા છે. પ્રતિપાલ, અંડર-19 વર્લ્ડ કપની ભારતની આ જીતની સફર કેવી રહી, કેવી રીતે ઇંગ્લેન્ડને આ ફાઇનલ મેચમાં માત આપવામાં આવી?
જી ચોક્કસથી વિકાસ, જે રીતે અંડર-19 વર્લ્ડ કપ ભારતીય ટીમ દ્વારા જીતવામાં આવ્યો છે અને ખૂબ જ ભવ્ય, જાનદાર, શાનદાર અને દમદાર જે જીત કહી શકાય, એક તરફી જીત કહી શકાય, તે અંગ્રેજોને ભારતીય ટીમે છે તે આપી છે અને 100 રનના માર્જિનથી હરાવ્યું છે. અને અલગ અલગ કેટલાય રેકોર્ડ છે વિકાસ તે પણ આમાં તૂટ્યા છે. જે રીતે આ જે જીત છે, ફાઇનલની જે આ જીત છે તેનો હીરો રહ્યો છે માત્ર 14 વર્ષનો વૈભવ સૂર્યવંશી. વૈભવ સૂર્યવંશીએ માત્ર 80 બોલમાં 175 રન માર્યા છે અને તેમાં પણ તેને અલગ અલગ ઘણા રેકોર્ડ તોડ્યા છે. અંડર-19 વર્લ્ડ કપની ફાઇનલમાં સૌથી વધારે રન મારવાનો રેકોર્ડ પણ વૈભવ સૂર્યવંશીના નામે થયો છે. ત્યારબાદ અંડર-19 વર્લ્ડ કપ ફાઇનલમાં સૌથી વધારે જે આ રેકોર્ડ કર્યો છે કે 411 રન સૌ પ્રથમવાર થયા છે, તે પણ એક રેકોર્ડ છે. અને અલગ અલગ જે રીતે કેપ્ટન આયુષ માત્રે દ્વારા પણ 50 ફટકારવામાં આવી હતી. અલગ અલગ પ્લેયરો છે તેમના દ્વારા પણ દમદાર અને શાનદાર પરફોર્મન્સ છે તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બીસીસીઆઈ દ્વારા પણ જે રીતે ટ્વીટ કરવામાં આવ્યું હતું અને તમામ જે ખેલાડીઓ છે તેઓને પણ ખૂબ જ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. અને મેચ ઓફ the tournament જે છે, ટુર્નામેન્ટનો જે મેન પ્લેયર છે તે પણ વૈભવ સૂર્યવંશી રહ્યો છે, જેણે ઓવરઓલ ટુર્નામેન્ટની જો વાત કરવામાં આવે તો 439 રન ફટકાર્યા છે ઓવરઓલ અંડર-19 આ વર્લ્ડ કપની ટુર્નામેન્ટમાં અને એવરેજ છે તેની 62.71ની એવરેજ રહી છે અને હાઈએસ્ટ જે તેણે આજે ફટકાર્યા છે 175 રન. ત્યારબાદ આ ઓવરઓલ ટુર્નામેન્ટની જો વાત કરવામાં આવે તો 3 50 પણ વૈભવ સૂર્યવંશી દ્વારા ફટકારવામાં આવી છે અને એક 100 પણ ફટકારવામાં આવી છે. અને પ્લેયર ઓફ the match એટલે કે ચોક્કસથી આજે જે ફાઇનલમાં તેણે દમદાર અને શાનદાર પરફોર્મન્સ કર્યું છે અને માત્ર વિકાસ 14 વર્ષની ઉંમરે આ એક ચોક્કસથી વૈભવ સૂર્યવંશીએ મહેનત તો કરી જ હશે અને તેના આપણે ઘણા ફોટા તેમજ વિડીયો પણ જોયા છે કે કઈ રીતે તેમના પિતા દ્વારા પણ મહેનત કરવામાં આવી હતી અને વૈભવ સૂર્યવંશીને અહીંયા સુધી પહોંચાડવામાં પણ તેમનો ખૂબ જ મોટો ફાળો છે. પરંતુ એક ગોડ ગિફ્ટ પણ વિકાસ કહી શકાય, કારણ કે ઘણા એવા પ્લેયરો પણ હોય છે જેઓ ચોક્કસથી દમદાર મહેનત કરતા હોય છે. ઉદાહરણ તરીકે પણ જો જોવામાં આવે તો સુનિલ ગાવસ્કરના પુત્ર હોય કે સચિન તેંડુલકરના પુત્ર હોય, તેઓએ પણ કોઈ કમી બાકી નહોતી રાખી તેઓના પુત્રને આગળ વધારવા માટે. પરંતુ ચોક્કસથી એક જે ગોડ ગિફ્ટ કહી શકાય, જે એક બ્લેસિંગ કહી શકાય, તે પણ આ છોકરા પાસે છે, વૈભવ સૂર્યવંશી પાસે. અને તેના કારણે 14 વર્ષની ઉંમરે તે એક બાદ એક જે ઝંડા છે તે ગાળી રહ્યો છે.
આગળ વાત કરીએ તો બીસીસીઆઈ ઓવરઓલ ટ્વીટ કર્યું છે એક્સ ઉપર કે તમામ જે ટીમ છે તેઓને પણ તેઓએ કોંગ્રેચ્યુલેશન આપ્યા છે અને જે રીતે આ ભવ્ય અને શાનદાર દમદાર જીત છે તે હાંસલ કરવામાં આવી છે ભારતીય ટીમ દ્વારા.
જી
ન ભૂતો ન ભવિષ્યતી આ જીત છે તે ભારતીય ટીમ દ્વારા વિકાસ હાંસલ કરવામાં આવી છે અને તેનો જે મુખ્ય હીરો કહી શકાય તે રહ્યો છે વૈભવ સૂર્યવંશી.
બિલકુલ, આભાર પ્રતિપાલ તમામ જાણકારી આપવા બદલ અને તમે પણ જે નવી ઇનિંગ રમવા જઈ રહ્યા છો એ બદલ પણ શુભકામના.
पूरे भारतवर्ष के लिए बहुत प्राउड मोमेंट है और हमारे बिहार के सभी वासियों को बहुत बहुत बधाई कि हमारे बीच का एक बच्चा और उसके जो उसने शानदार परफॉर्मेंस किया है इस मैच में, 80 गेंदों पे 175 रन बनाए हैं, 15 छक्के 15 चौकों की सहायता से। ये एक अद्वितीय परफॉर्मेंस है, अद्भुत प्रतिभा है।
और हमारा जो देश की टीम है बहुत ही बढ़िया परफॉर्म कर रही है and we are really proud of him. और जो भी हमारे क्रिकेट के जो अभी जिस स्टेज पर हम लोग हैं, चाहे फीमेल हो, चाहे मेल हो, चाहे बच्चे हों, सब लोग बहुत ही अच्छे ढंग से परफॉर्म कर रहे हैं और बड़ी खुशी होती है अपने देश के लिए खेलने में, सब बच्चों के, सबके लिए। और हमारी विशेष हैं ये वाला टूर्नामेंट भी जीतें और ट्रॉफी हमारे पास लेके आए।
આપણી સાથે ક્રિકેટ એક્સપર્ટ જિજ્ઞા ગજ્જર જોડાઈ ગયા છે. જિજ્ઞાજી, આ ભારતની જીત કેટલી મહત્વની અને કેવી સફર રહી આ વર્લ્ડ કપ જીતની સફર?
જી, જો બહુ જ ખૂબ ખૂબ અભિનંદન આખી તમામ અંડર-19 ઇન્ડિયન ભારતીય ટીમને આપણી, કે ખૂબ પ્રદર્શન કર્યું ને જે રીતે આપણા યંગ ક્રિકેટર્સની વાત કરીએ તો વૈભવ સૂર્યવંશીની વાત કરીએ, 80 બોલમાં 175 રન કરવા અને છઠ્ઠી વખત આપણે ખિતાબ છે અને ઇન્ડિયન ક્રિકેટ માટે આ બહુ જ પ્રાઉડ મોમેન્ટની વાત છે. અને જે રીતે યંગ ટેલેન્ટ આપણે જોઈ રહ્યા છે કે આ ટુર્નામેન્ટની અંદર થ્રુ આઉટ આપણને જોવા મળ્યું છે, તો ખૂબ જ કહેવાય ને કે આખો દેશ ગર્વ કરે છે આખી ટીમ ઉપર, અંડર-19 ટીમ, આખો મેનેજમેન્ટ સ્ટાફ. અને ખરેખર આપણે ફરી એકવાર આઈસીસી ફોર્મેટમાં જેમ કહેવાય ને કે મેન્સ અને ની અંદર આટલું સરસ આપણે પરફોર્મ કર્યું છે.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.